પ્રવાસ ગયેલા તેઓ પોતાના પરિવાર ને લઈને વેકેશન કરવા ગયેલા તેવા સમયે પહેલગાવ આતંકવાદીઓ દ્વારા એકાએક હુમલો કરી અને અઠ્યાવીસ હિન્દુઓનો મૃત્યુ પામ્યા શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો બીજું કે જે અઠ્યાવીસ અઠ્યાવીસ નિર્મમ હિન્દુઓની હત્યા થઈ છે તો તેનો જવાબ ભારતની આર્મી ભારતની સરકાર જડબાતોડ તોડ તેમને જવાબ આપશે તેઓ અમને વિશ્વાસ છે અમારા ખ્યાલ મુજબ અત્યાર સુધીમાં ત્રણ થી ચાર આતંકવાદીઓના ઘર ઘરે બ્લાસ્ટ કરી અને એ ઘરને તોડી પાડવામાં આવ્યા છે કેટલાક આતંકવાદીઓના ઘરે બુલડોઝર ફરી વળ્યા છે ભારત સરકારની જડબાતોડ તોડ જવાબ નીતિની સાથે સાથે આજે સવારે ગુજરાત સરકારે પણ આવા ઘુસણખોર ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ જે અમદાવાદમાં રહેતા હતા ખૂબ મોટી સંખ્યામાં ચિંડોળા તળાવ ખાતે ત્યાં પણ ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી દ્વારા ગૃહ ખાતાને આદેશ આપી અને એક મેઘા ડિમોલેશન કર્યું અને અનેક મોટી સંખ્યામાં જ્યાં ઘૂસણખોરી બાંગ્લાદેશો રહેતા હતા તેઓના રહેઠાણોને ડિમોલેશન કરી અને આતંકવાદીને જવાબ આપ્યો છે અમે ભારત સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે હજી વળતો જવાબ આપે જે રીતે પુલવામાં જ્યારે આપણા આર્મી જવાનો પર હુમલો થઈ ત્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી તેવી રીતે આજ વખતે જે અઠ્યાવીસ નિર્મમ હિન્દુઓની હત્યા કરવામાં આવી છે તો તેના જવાબમાં પણ ભારતના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી પાકિસ્તાન ને અને આતંકવાદ ને જળબાતોડ જવાબ આપે તેવી અપેક્ષા સાથે આજે અમે તેમને રજૂઆત કરીએ છીએ